હેલો ગાઈસ, પહેલાં તો બધાને દોસ્તો જય બાબારી, જય બાબારી. જોઈ શકો દોસ્તો કે આજે સંગીતા દોસ્તો પાલનપુર ગઈ હતી. તો સંગીતા, હવે બધાને તો બતાવી ના કે શું શું લઈને આવી છે. પાલનપુરથી તો ગઈ હતી ઉત્તરાયણના દિવસે, એટલે પાલનપુરમાં બધું શું ખરીદીને લઈને આવી છે તો બતાવી સંગીતા, તમે જોઈ શકો દોસ્તો.
આ જો, એક તો ઘાઘરી.
જો દોસ્તો, એના માટે દોસ્તો લઈને આવી છે, પણ મારા માટે દોસ્તો કઈ કશું લઈને નથી આવી. એનો અને દોસ્તો અને છોકરા તો દોસ્તો કરીને આવી છે, મારે કોઈ લઈને નથી આવી. જોઈ શકો દોસ્તો, કેવું કેવું કપડાં લઈને આવી છે દોસ્તો. કાચ જેવા કપડાં છે, તમે જોઈ શકો, જોઈ શકો. પોલકું પણ દોસ્તો બહુ સારું છે. અને દોસ્તો કાગરી પણ દોસ્તો મસ્ત લાવી છે વિડીયો ઉતારવા માટે. અને દોસ્તો છોકરા પણ કપડાં લાયા છે, તમે જોઈ શકો. આ જુઓ, ઢગલો કરી દીધો છે દોસ્તો, જોઈ શકો. સારા સારા દોસ્તો લઈને આવી છે એને પહેરવા માટે અને એના છોકરા માટે પણ દોસ્તો. મારા માટે સંગીતા કશું લઈને નથી આવી, તો કશું વાંધો નથી દોસ્તો. હું પણ દોસ્તો હલકા પાલનપુર જાય છે એકલો દોસ્તો, બંકો એકલો જ હશે તો એકલો દોસ્તો લઈને આવશે કપડાં. Thank you દોસ્તો, આ વિડીયોમાં આટલું જ હતો. તો ફરીથી આપણે નવા વિડીયોમાં નવો લઈને આવશો. તો જય બાબારી.